નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતુ ભગત. સુરતના સરથાણા વિસ્તારમાં રહેતી પાટીદાર સમાજની 17 વર્ષીય સગીરાના અપહરણના મામલે આખરે 38 દિવસ બાદ પોલીસને મોટી સફળતા મળી છે. સુરતના સરથાણા વિસ્તારમાં રહેતી પાટીદાર સમાજની 17 વર્ષીય સગીરાના અપહરણના મામલે આખરે 38 દિવસ બાદ પોલીસને મોટી સફળતા મળી છે. પ્રેમજાળમાં ફસાવી લગ્નની લાલચે સગીરાને ભગાડી જનાર 26 વર્ષીય પરિણીત અને 2 સંતાનનો પિતા છે એવા યુવક અરવિંદ પંચાસરાની પોલીસે ધરપકડ કરી છે. આ કેસમાં પોલીસની કામગીરી સામે પાટીદાર સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો, પરંતુ તપાસમાં વેગ આવતા અંતે આરોપી જેલના સળિયા પાછળ ધકેલાયો છે. મૂળ અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના અકાળા ગામનો રહેવાસી 26 વર્ષીય અરવિંદ પંચાસરા અને ભોગ બનનાર સગીરા એક જ ગામના અને પાડોશમાં રહેતા હતા. નવેમ્બર મહિનામાં સગીરાને તેના સુરત સ્થિત કાકાના ઘરે રહેવા માટે મોકલવામાં આવી હતી. ગત 28 નવેમ્બરના રોજ આરોપી અરવિંદ પોતાની બોલેરો પિકઅપ ગાડી લઈને સુરત આવ્યો હતો. તેણે સગીરાને લગ્નની લાલચ આપી અને ફોસલાવીને પોતાની સાથે ભગાડી ગયો હતો. સૌરાષ્ટ્રના 5 જિલ્લામાં નાસતો ફરતો હતો આ આરોપી. તપાસમાં જાણવા મળ્યું છે કે સુરતથી ભાગ્યા બાદ આરોપી સગીરાને લઈ સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લાઓમાં છુપાઈને રહેતો હતો. તે પોતાની બોલેરો ગાડી અમરેલી ખાતે મૂકી દીધા બાદ બસમાં મુસાફરી કરતો હતો, જેથી પોલીસ પકડથી બચી શકે. તે સગીરાને લઈને અમરેલી, ભાવનગર, રાજકોટ, પોરબંદર અને બોટાદ જેવા જિલ્લાઓમાં ફરતો રહ્યો હતો. પોલીસને ગુમરાહ કરવા માટે તે ખેતર અને વાડી વિસ્તારોમાં રહેવાનું પસંદ કરતો હતો. મુસાફરી અને રોકાણ દરમિયાન આરોપી અરવિંદ આ 17 વર્ષીય સગીરાને પોતાની પત્ની તરીકે ખોટી ઓળખ આપતો હતો, જેથી કોઈને શંકા ન જાય. આ મામલે સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હોવા છતાં 35 દિવસ સુધી પોલીસ દ્વારા કોઈ સંતોષકારક કાર્યવાહી કરવામાં આવી ન હતી. દીકરી ન મળતા અને પોલીસની ઢીલી કામગીરીને પગલે પાટીદાર સમાજના અગ્રણીઓ અને પરિવારજનોમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. ગત દિવસોમાં સમાજના અગ્રણીઓએ સરથાણા પોલીસ સ્ટેશનનો ઘેરાવો કર્યો હતો. ઘટનાની ગંભીરતાને જોતા સુરત પોલીસ કમિશનરે સરથાણા પોલીસ ઇન્સ્પેક્ટરની કડક શબ્દોમાં ઝાટકણી કાઢી હતી અને તાત્કાલિક અસરથી તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપી હતી, જેમાં 3 દિવસમાં આરોપી ઝડપાયો. ક્રાઇમ બ્રાન્ચને તપાસમાં સોંપાતા જ તપાસની ગતિ તેજ બની હતી. પોલીસને અલગ અલગ ટીમો બનાવીને સૌરાષ્ટ્રના 5 જિલ્લાઓમાં તપાસ તેજ કરવામાં આવી. ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદથી પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે આરોપી બોટાદ જિલ્લાના માંડવા ગામની એક વાડીમાં મજૂરી કામ અર્થે રોકાયો છે. સરથાણા પોલીસની જે ટીમ સૌરાષ્ટ્રમાં કાર્યરત હતી તેને એલર્ટ કરવામાં આવી અને સંયુક્ત ઓપરેશન હાથ ધરી આરોપી અરવિંદ પંચાસરાને સગીરા સાથે સુરક્ષિત રીતે ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે આરોપીની બોલેરો પિકઅપ ગાડી પણ જપ્ત કરી છે. ત્યારે પૂછપરછ દરમિયાન અરવિંદ વિશે અત્યંત ચોંકાવનારી માહિતી સામે આવી છે. આરોપીએ તેની વર્તમાન પત્ની સાથે પણ ભાગીને જ પ્રેમ લગ્ન કર્યા છે. હાલની પત્ની સાથેના લગ્ન પહેલા પણ તે એક અન્ય યુવતીને લગ્નની લાલચ આપીને ભગાડી ગયો હોવાનું સામે આવ્યું છે. આરોપી પોતે પરિણીત હોવા છતાં અને તેને બે સંતાનો હોવા છતાં તેણે સગીરાને પોતાની પ્રેમજાળમાં ફસાવી હતી. સગીરાની મેડિકલ તપાસ બાદ આરોપી સામે વધુ કલમો ઉમેરો થઈ શકે. હાલ સુરત પોલીસે આરોપીને અટકાયત કરી છે અને સગીરાનો કબજો મેળવી તેને તેના પરિવારને સોંપવા માટેની પ્રક્રિયા હાથ ધરી છે. પોલીસ દ્વારા હવે આરોપી અને સગીરા બંનેનું મેડિકલ પરીક્ષણ કરાવવામાં આવશે. સગીરા સગીર વયની હોવાથી અપહરણની કલમો સાથે પોક્સો હેઠળ ગુનો નોંધવાની તજવીજ હાથ ધરાશે. સગીરાના નિવેદનના આધારે અન્ય કેટલી કલમોનો ઉમેરો થશે તે નક્કી કરવામાં આવશે. સુરત પોલીસ દ્વારા મોડે મોડે પણ સગીરાને શોધી કાઢવામાં આવતા પરિવારમાં હાશકારો જોવા મળ્યો છે. જો કે આ કિસ્સાએ સોશિયલ મીડિયા અને આસપાસના લોકો દ્વારા યુવતીઓને પ્રેમજાળમાં ફસાવતા તત્વો સામે લાલ બત્તી ધરી છે. પોલીસ હવે આ કેસમાં કડકમાં કડક સજા થાય તે દિશામાં પુરાવા એકત્ર કરી રહી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.